બે આ સગનજી, પેલા રાતુજી કહેતા હતા ખરા કે મટી જાય એટલે ભુવાજી જોડે આવજો. એટલે ફોન કરવા દે.
કરો.
હલો રાતુજી, હા અમે આવીએ પેલા સમરીમાન ભુવાજી જોડે જોવડાવવાનું હોય ને તે બધું તૈયારી કહેજો હોય એમને. સારું.
હા ચતુરજી બોલો. પેલા સમરીમાં ભુવા ચોરી ને? હા તમે આવો પછી આપણે જઈએ એકન. હા આવો હેડો. હો ને હાલ જ આવો હે ને? હા આવો હેડો. હા
અરે આ સગનજી વાત કરી લે, આવો તને અમે જતા આવીએ.
હેડો તા. એટલે આ તો મહેમાન આયા. ચતુર ઓ હું તો હમણાં આવશે તો.
એટલે તમામ ફોન તો કરે તો યાર,
આ તો આવી ગયા હાલ.
તમે એમ જ કેટલી વાત કીધું તું ને તમને.
હા બેહો બેહો તો ખરા, આપણું જ આ બધું
એવું? હા હા, કમાઈ લાગે પાલતી કે હમ દેવો કાશી ભેરું કરી હો.
કરવું તો પડે ને. આ પેલો સકડો પડે એ અમારો છે.
એવું
ઓ પોણી પોણી ભરતા આવો મેકલું. એ છોકરા પાણી ભરતા આવજે. કોઈ લાવશે નહીં, હું જ જઈને લેતા આવું.
કે તમારે છોકરા કેવા હતા ને લાવશે નહીં.
એ કલાક કરશે ને કરતી હું જતા આવું.
હા જતા હો તાન.
હવ ચા ચા લાવું સીધો.
હા લેતા આવો ચા જે હોય.
હવે પોણી નહીં પી, પોણી તો તોકન જઈને પીસ્યો.
હા જો
હવ લેતા આવો ચા હોય ચા લેતા આવો.
હા લેતા હું આઈટમ બી હજી તો જતા ના રહેતા પાછા.
સારું.
આ તોય નહીં જતા.
હા
હા રેડો
ના તો અહીં તમે મેકી દઈએ.
બેહો, હું આ સોહણે મેકીને આવું.
હા,
ચતુરી ચા તો મસ્ત બની હું.
જો ચા હારી હતી, પોણી જેવી ચા હતી, ખોડ જ નથી.
શું વાતો કરો હો?
હા તમારે ચા નહીં,
અમાર ચા તો એ તો અમૃતનું પાણી હતું એવું યાર.
અમૃતનું પાણી ચાલ જોયું તું એવું અમૃતનું પાણી?
અમે એવું વાપરીએ યાર, અમૃતનું પાણી હેર્યું.
ચા હતી પોણી હતું
પાણી હતું અમૃતનું પાણી હતું અમારા ઘરનું.
એવું
હો અમારે આટલા એવી જ વાપરો.
એવું.
હો
અલે હાલો તારે અમે ભુવાજી જોડે જઈએ,
હા હેડો, તમારે પાછું મોડું થતું હે ને. હેડે હેડે, ઈચે નહીં જવાનું, ઓમ હેડો.
વાય જવાનું.
લે મૂર્ખા, એમ ચો જાય આમ સીધો હેડ ના.
તમે આવા છો લઈને આવો? તમારે ભાજ્યા ભાજ્યા છો લઈને આવવાનું હતું યાર?
લે યાર, લાંબા પડે યાર, શું કરો?
હમ ભાજ્યો રાખે કે લઈ જવું પડે.
હમ
આવી ગયું. અરે ભુવાજી,
આવો મહેમાન.
એ બા આવો તમે શું તમને આવો તપીજી, આવો સમજી લાવો.
ભુવાજી હા. કેવું?
આ હગા જોડાવા આયા.
ના ના બરોબર.
આવો આવો મારી વેરા નહીં.
ભાઈ
આયમાં આયમાં, એ માં, આ સભાન ખમ્મા કહેજે માં.
માં માં ઢોલ હારો આશીર્વાદ આલજે.
ખમ્મા ભાઈ. ભાઈ
બોલો માં.
આ જતાય મજા કહું હું.
ખમ્મા માં, ખમ્મા.
આ ઢોલીએ આ ગાય કે ભાઈ ખમ્મા ખૂબ ખમ્મા. હું સમય આવી ભાઈ.
હા માં,
વગાર ભાઈ વગાર.
માં આવા સભા તારું મોઢું જોવા માંગે માં, કોક કઈ માં એમને મોઢું દેખાડ માં.
આ સાંભળી કોઈ દા મોઢું નહીં દેખાડતી ભાઈ.
અલે આ કગડો ભાઈ ગબડો, માનું મોઢું જોવો જ કગડો. એ માં, આ સભાન ખમ્મા કહેજે માં.
માં તું ઊંધું બતાવ.
ભાઈ તમારે મોઢું જ જોવું હ.
મહાતારી આગેવાને બાપુ તારા કીધેલા અમે જાતિ બનાયા હતા કાચ કેરા કટકા તે કોઈ બનાયા.
ભાઈ શું કામથી આવે?
મારા ભાજ્યા તે મગજ જ નહીં રહેતું છે કોણે.
હા ભાઈ.
હ માં હ.
હા
ભાઈ આ તમારા ભાજ્ય ચોય મળે તો તમે
બાજુ તો અમાર ગામનો જ છે વળી.
ગોમનો એને પૈણાયેલો ભાઈ?
ઉવ્વ.
પૈણા ભાઈ, વહુનું નામ સીતા હે ને?
હોવા માં હોવા.
હોવા હોવા સાચું ના?
માં હાચું હાચું માં.
ખરું ખરું.
આ સમડી જેવી તેવી નહીં ભાઈ.
હા તો સાચું હોય જો રાતુજી.
આ માતા જેવી તેવી નહીં સમડી એમાં.
આ સમડી જેવી તેવી નહીં લે.
ખમ્મા માં ખમ્મા ખમ્મા.
એ માં માં મારી સમડી આવો.
અલ્યા ભાઈ, તમારે જે પૂછવા આવે કયો, થોડું માને કયો, માં એકલી ધૂણ ધૂણ ના કરે.
હા, બીજું કોઈ આ ભાઈને કોઈ ભાઈ દેખાતું હોય તો કહેજે.
લે ભાઈ, આ દોઢ.
હા હા
સ માં સ.
હા ભાઈ,
હોવા.
હા માં,
તમારે બે ગાડા હા ભાઈ.
હા, સાચું સાચું સાચું.
સાચું બોલો ભાઈ, સાચું વાત કયો લે.
હા ને ભાઈ.
હોવા હોવા.
ખમ્મા માં ખમ્મા. અલ્યા પેલો હાર શું કરવા લાયા, પહેરાવો
પેલા પેલા
પહેરાવાનો હાર પણ હજુ અમારે તમારું મોટું જોવાનું એટલે તમે સારું વગાડો.
એવું?
હોવા.
હવે વગાડો હેડો.
હેડો વગાડો તમે. એ હરવે હરવે આવો, હરવે હરવે આવો, બાબા પગલી આવો, હરવે હરવે આવો, બાબા પગલી આવો.
ભાઈ લ્યો આ દોઢ.
સ માં સ.
ચતુરજી પેલા હપીતા બેહાડે ને બુવા જેવું કરે હ.
એટલે એમના
ભાઈ
એટલે એ ગોડા
નાખવાનું કીધું તો ખરું ભુવાજી.
અરે
માં જતો વાપરતો ને એ લે.
લે લજવી હી લજવી મગજ
એટલે બેહો માં, સારું કરી દે, રહ દે ને હોજમ બે બેહ દે ને, બેહ દે.
એ ગોડર વાળી શું ગોડો થાય નહીં?
ભાઈ, આ નાખું મારે નહીં જર એવું.
તો કોણ ખોરશે માં?
મારા ગુરુજી મેન ભુવા. હા, હું એમને બોલાવું, એરા તને બધું પાર પાડી આલશે, તને ગોતી આલશે, તારું બધું સારું કરી આલશે ભાઈ.
બોલો.
હા માં.
હા.
સમરીમાં આમાં થાય એટલે એટલે તો તમારા બીજા ગુરુજી આવો તો તમારું મોઢું દેખાતા જાવ તાને.
માં ગુરુજી
તો ચમ
એ સમરી મન જ્યારથી મળી
કેવું સબરીમાં આમાં મોટું દેખાડો.
આમાં મોઢું દેખાવ.
માં દેખાડો અમને, દેખાડ માં.
ભાઈ હું સાંભળે કોઈ મોટું નહીં દેખાતી, પણ તમે આટલું બધું કગર્યા,
હા માં.
હું સાંભળી મોટું દેખાડી દઉં ભાઈ.
મામા
ઉભા રહે, હું ફોન કરું, ભુવાજી ઘરે હ કે નહીં?
કરો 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 ફોન.
હલો
હાલો,
ભુવાજી, કેટલે હતા? ઘરે હતા એમ? હા, ઓય એક આયા પથારી ભુવો જોડાવા આયા. હા
હો, તમે બધી તૈયારી કરો, હું આવું નીકળી ગયો હો હાલ જ ગાડી લઈને.
ભુવાજી બોલાવા જવું પડશે.
એ બે મોની માં
હા એ રે. હે
એ મોહિની માં મોહિની માં
આવો બેટા, શું કોમથી આયા?
આપડે પેલી હાલ વાત કરી હતી મોબાઈલમાં, તે આયા એકમ બે હે, હું કહું ઉપર બોલતા આપણે તે હાલો તાન.
હા હા, બરોબર બરોબર. હા, પણ અમે આવીએ, પણ હજુ મારે માતાનો દોઢ લેવો પડશે ને ભાઈ.
હા તો તમે દોઢ લઈને આવો એટલે કરી હું એમને બે રાખું.
હા, પછી નીકળીએ, આપણે જવાનું છે પથારીમાં.
હા, વાંધો નહીં, જવાનું હોય.
હા, હાલો, ઉભા રહ્યો, આપણે થોડોક દોઢ લઈ લઈએ, પેલા ભાઈ કઈ ગયા હે, પછી નીકળીએ, બરોબર?
હા, તે દોઢ લઈ લો, દોઢ લઈને પછી જવાનું.
હા, માતાએ દોઢ આલ્યો, લેહડો હતા.
એ ભુવાજી આવી ગયા, ભુવાજી હાલો.
એ ભુવાજી આઈ ગયા.
આઈ ગઈ આઈ ગઈ.
એ ભુવા
એ આવો આવો.
એ મોહિની માં આયા.
આયા આયા મોહિની માં આયા.
એ માં દયા રાખજે માં.
એ
હા, દાખલા વાળા.
એ કાકા
વગાડો લે, વગાડો.
બોલો મોહિની માની.
જય.
વગાડ ભાઈ વગાડ પાવડિયા.
વગાડ જાગરિયા
એ લેબુ ઊભી બજારે જા, લેબુ લેવો રે તું જા. લે મોહિમા ફૂલવા રે, મોહિમા ફૂલવા.
ભાઈ. પંચો, હું પોતની કલમ કરું ભાઈ, પછી તમારું એક નાકું મને દેખાય છે.
હા માં,
હા સ માં સ.
સ સ સ સ સ
વગાડ જાગરિયા. હા
વગાડ વગાડ ભાઈ વગાડ વગાડ.
સમા
આ તો માં તારા આવી છે. વગાડ ભાઈ વગાડ.
મામા
ભાઈ, મને તારા નાકમાં એક બે ગાડો દેખાય છે, તારા ઘરે છે માં?
સાચું માં સાચું.
હાચું હાચું. એ મોહિનીમાં ફૂલવાળી માં ફૂલવેનો જતો રે. એ ચંપો વેનો કેવડો વેનો ગુલાબી, ચંપો વેનો કેવડો મોહિનીમાં ફૂલવાળી માં ફૂલવેનો જતો રે.
પ્રભુ પ્રભુ, એ ભાઈ એક બતાવો
હા માં,
સસમા
તો ભાઈઓ, હું આ બાબલાને એક દોરો બંધી આપું છું, બરોબર?
હા માં,
એને તમે પહેરાવી દો અને એકવી દારાની હું બાધા આપું છું. સારું થાય એટલે મને પૂજ્યો એ શબ્દ હું કહીશ માતા.
હા માં. લ્યો ફુવાજી, તારા દોયડો.
બોલો મોહિણી માત કી.
શક્તિ
જય. દોરડો પહેરાઈ દ્યો
લ્યો.
ભાઈ, પહેરાઈ દે બાપ.
બોલો મોહિની માની.
જય.